નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના શિક્ષકોએ બાર જેટલી પડતર માંગણીઓને લઈને મહામતદાન કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. સરકાર સમક્ષ અવારનવાર શિક્ષકોના પડતર પ્રશ્ન બાબતે અનેક બેઠકો થવા છતાંય કોઈ નિરાકરણ ન આવતા સમગ્ર રાજ્યમાં આજે શિક્ષકોએ મહામતદાન કરી વિરોધ દર્શાવ્યો હતો. નસવાડી તાલુકાની વીસ ગ્રુપ શાળામાં મહામતદાન થયું હતું. શૈક્ષણિક મહાસંઘના નેજા હેઠળ અનોખો વિરોધ પ્રદર્શન યોજાયો હતો. નવ માર્ચના રોજ ગાંધીનગર ખાતે સમગ્ર રાજ્યના શિક્ષકો મહાપંચાયત ભરશે અને પડતર માંગણીઓને લઈને આગામી રણનીતિ ઘડશે.
આજે છોટાઉદેપુર જિલ્લામાં બારસો પચાસથી વધુ શાળાઓમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ સરકારશ્રીમાં વિવિધ માગણીઓનો યોગ્ય નિરાકરણ ના આવતા મહામતદાન યોજાઈ રહ્યું છે અને જેમાં નસવાડી તાલુકાના વીસ ગ્રુપ શાળાઓમાં આજે શિક્ષકો મહામતદાન કરી એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.